રુદેપુરા પોલીસ સાઈડના વિસ્તાર પાસે શહેરી વિકાસની દિશામાં મહત્વપૂર્ણ પગલા લેવામાં આવી રહ્યા છે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન તેમજ ટીપી વિભાગે સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ડી માર્કેશનની કામગીરી હાથ ધરી છે આ કામગીરીનો મુખ્ય હેતુ આગામી સમયમાં અહીં નવા અઠવા પોલીસ સ્ટેશન માટે જગ્યા નિર્ધારિત કરવાનો છે હજુ સ્થળ નિર્ધારિત અને ડી માર્કેશનના પ્રારંભિક તબક્કાની કામગીરી ચાલી રહી છે પરંતુ અધિકારીઓના મતે કામ ઝડપથી આગળ વધશે અને શહેરી સુરક્ષા માટે એક વધુ મજબૂત આધારે પોલીસ સ્ટેશન ઊભું રહેશે આ કામગીરી દરમિયાન સુરત મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ વચ્ચે સંકલિત રીતે કામગીરી થઈ રહી છે અધિકારીઓએ સ્થળની પરિસ્થિતિ લોજિસ્ટિક અને પાબંદીગત મુદ્દાઓનું પણ નિરીક્ષણ કર્યું છે સ્થાનિક નાગરિકો પણ પોલીસ સ્ટેશનની આશા જોવા મળી રહી છે તેઓ માને છે કે અહીં પોલીસ સ્ટેશન બનવાથી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનશે અને સુરક્ષા સુધરશે બ્રજેશ ઉલાટકટ કોર્પોરેટ આજે અમે લોકો રુદ્રપુરા પોલીસ કોલોની ખાતે આવેલા છે અને આગામી સમયમાં અહીંયા પોલીસ સ્ટેશન અને પોલીસ કોલોની બને એના માટેની તજવીજ હાથ ધરાઈ છે અગાઉ પણ મેં અઠવા પોલીસ સ્ટેશનને ત્યાંથી શિફ્ટ કરવા માટેની રજૂઆત કરેલી હતી ત્યારબાદ અત્યારે ટીપી વિભાગ સેન્ટ્રલ ઝોન અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે અહીંયા ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે એસએમસીના ટીપી વિભાગમાંથી અને સેન્ટ્રલ ઝોનના એ ડેપ્યુટી એન્જિનિયર એ તમામ લોકો અહીં હાજર છે અને અત્યારે કામગીરી હાથ એસીપી સાહેબ છે પીઆઈ છે સાથે પીએસઆઈ છે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના અઠવા પોલીસ સ્ટેશનમાંથી પણ સૌ અધિકારીઓ આવેલા છે એ અત્યારે હાલ અત્યારે કામગીરી ચાલુ છે એટલે હમણાં તો નહીં કહી શકાય પણ આવનારા સમયમાં અહીંયા મોટું પોલીસ સ્ટેશન અને પોલીસ કોલોની બનશે જેથી કરીને અઠવા અત્યારે શહેરનો વિસ્તાર સેન્ટ્રલ ઝોનનો વિસ્તાર ખૂબ ગીચ હોવાને કારણે અત્યારે તમે જુઓ તો અઠવા પોલીસ સ્ટેશનની હાલ જર્જરિત થઈ ગયું છે અને કામગીરી વધારે થઈ ગઈ પોલીસ સ્ટેશનની જગ્યા બહુ ખૂબ નાની છે એના કારણે ઘણા સમયથી અગવડતા પડતી હતી હવે આ પોલીસ ડિપાર્ટમેન્ટની જ અહીંયા ખૂબ મોટી જગ્યા છે પણ આમાં અંદર થોડું દબાણ બી છે આપણી ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ લેન્ડ છે એટલે એમને અત્યારે ડિમાર્કેશનની કામગીરી થાય ને આવનારા સમયમાં રાજ્ય સરકાર આ જગ્યા એમની પોતાની ખાલી કરાવશે એ અત્યારે હાલ તો અત્યારે ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે હવે જ્યારે આગળનું આયોજન શું છે એ પ્રમાણે એ લોકોને જાહેર કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ બીટીએસ ન્યૂઝ સુરત